હે ફટાફટ ભાઈ કોક ભાઈ કોક ખાવા બાવા બનાય, હવે ભૂખ લાગી છે.
પણ આ વાર તમે કેવી રીતે બધે જોજો, મારે કેવી રીતે આવવાનું?
હા હા હા, લે કા આઈ આમ લે, કૂદી જા. ના
માં વાર આમ હરખા બોતતા હો તમે તાન.
અરે તો એ તો આ તો વેળા થઈ જાય એટલો કરી દઈએ તો આમ મોડા બધી કમ્પ્લીટ ટન બધી છે.
આ ખાઈને આવીને બોધી જો આવું તાણ વળી હે.
તા કંટાળી લાગતું ગરમી જો કો ના માથા ગરમી. હા બરાબર.
અને તમે ઘર ખોલો, હું કહું
મગફળી તો કોમ થયું ના બહુ ના પટી ગયું, કમ્પ્લીટ થઈ ગયું કોમ કરી દીધું.
હો મહિના પાસે નીકળી જવું નહીં એવું લાગે છે.
હા, તો હવે થઈ જાય કમ્પ્લીટ.
સારું થયું એમ તો નહીં.
તો જીયા તમે તો જીયા
હા, આપણે હોય ગયા હેતમ જે હેતમ બોલે મગફળી કોમ કઈ ના
અહીં તો દસ વાગે છે ને પછી વેલ વેલ આવી ગયા તઈ.
ચમ એ થઈ ગયું કોમ પટી ગયું પછી શું કહે ઘેર જાવ બધા.
તાણ થઈ ગયું કોમ એર્યું?
હા, કોમ થઈ ગયો.
અરે હું આવું છે પેલા ટેટકા પાસે પાડીઓ નખાઈને આવ્યો તો સોરી તું તાને
ઓવા.
હા,
શાકાનું બનાવું છે?
બટાકાનું બનાવી દઉં.
હવે ડુંગળી બટાકાનું શાક બનાવી દે ને બે બાજરીના રોટલા બનાવી દે.
હા, ચાલશે.
એ
હા, ચાલો કહો તો ના
શું કીધું?
હારું હેડો. હા
બરાબર બરાબર.
અને તમે પેલો પાવરો લેતા આવજો રહ્યો.
તમે શું કામ પાવડો
બાપા,
અરે રા આ ઘાસ પાવા છે, લાઈટ આવશે હમણાં હાલ હાલ આગિયા લે તું.
અને બાપા હું કહું, આપણે મગફળી જે પેલ બાજનો શેડો છે ને એ સાફ કરવાનો બાકી છે ખાલી.
હા ઓ વાહ, હા હા તો કહો નહીં પેલા પણ અરે મેં ખરખાઈ કહી દો કે આ ઘાસ પઈ દઈએ પછી દિવાળી પછી હું વાટ દે વાટીએ.
એ હા હા હેડો.
પાવરો લેતા જમે રહ્યો.
આમ ક્યાં કે તાર બાબા કે હા તો કોમ કઈ ના આવ્યો હાલ
પણ ખાઈ જો કે હેડો, ખાઈ હું આવું છું અંકલ, હેડો
તાણ.
એ પાવરો લેતા તમે રહ્યો
જો રંધે નાખો ફટાફટ.
હા હા,
સાંભળ્યો? એ પાવરો લેતા આવે મેલ્યો પેલો.
આમાં આમાં મોડા કરી ના શાંતિથી.
અરે ભલા આદમી તમે યાર હું મોન જ છો કે યાર હોજન બોજ હમણાં લાલ આ ઘેર લાઈટ આવે છે.
એ હું હાલ તો આવ્યો. હા તો આવ્યો, કોમ કોઈ ના આવ્યો મગફળીમાં.
અરે ખાવાનું બને એટલા કે આ બે ડોમો હરખો કરી દો. અરે એટલે પાછું પાણી હું વારું છું, તમારે નહીં વારવાનું.
અરે બાપો હતા લોહી પી ગયા.
અરે ન્યા હરખી કરી આલો ને ખાલી થોડી.
આ છોકરા રોજ નહવાડું પણ હાથ નહીં ખાતો, નકર કાગળે કાગળે કરી નાખા આટલામાં.
એ આવો આવો.
થાકી જવાય. હા, આયા મજામાં સગા? હા, જો શાકે બનાવશી કે ડોહા કેટલે રે? હ આ મગફળી બધું નેદવાય જવું હો, કેટલું કોમ પડ્યું છે. આ ડોહા કોઈ કરાવતા નહીં, એકલી એકલી બધું કર કર કરવું પડે છે આખો દાડો.
કડવીમાં
હા ભાઈ,
ચો જ્યાં કરવું પડે
એ હશે મંદિરે.
ચોકણ મંદિરે
મંદિર છો આપણા ગામમાં
મંદિરેથી તો હું આવ્યો ના,
નહીં? આ નવરાત ચાલુ થવાની હે ને તો તો બાપા ડોહો ઘેર જ નહીં જપતા. મારે આ કરવાનું હો, મારે પેલું કરવાનું હો, આ ખેતરનું કામ એકલી કરું હું, આ ઘરનું ભેંસોનું એકલી કરું.
પણ હું આ નોરતો માટે જ આવ્યો છું. પેલો હું પાવડો બાવડો મરાઈને હરખું ચોખ્ખું કરાવી દઈએ, બધું ઘણું કામ છે અને મેં ને રહ્યા છે.
એ તો કે હું એ તો કે હું મંદિર જવું કઈ જ્યાં તો કોક કોમે જ્યાં છે, કોકે કોમે વળગાયા ને જ્યાં છે લેવા કોક.
હું તો ખો પણ પેલા પૈસા ભાઈ ઘેરે જઈને આવી ગયા નહીં તાન.
નહીં, એ ગમે તે તને કોમ કોક કોને કીધા વગર જ્યાં છે, ગમે તે કોમ એનું મંદિરનું જ કોમ હશે. બીજું બાપા ચોક્કસ ધ્યાન આલે ઘરમાં એ રહ્યા. શીખર એટલો બધો હરખ હોય ને એમને તો.
પણ બધું હિસાબ બિસાબ ઈવન જોડે હ તે કીધું બધું હરખું લેવલ કરાવી દઈએ કે.
હું તો કઈ કઈ થાકી ડોહા કો થોડું મંદિર હું નાની પાડતી ના કરો, થોડું મંદિરનું કરો ને થોડું ઘરનું કરો. આ મને થોડો ટેકો કરાવવા તો તમે કોઈ જવાનું એમને? આ ખેતરનું એકલી કામ કરું હું, આ મગફળી નેદવાન થઈ છે એકલી નેદો આખો દાડો, શું કરું કે ભાઈ?
બે હા જતા હેડો.
અને ડોહાને કહો એટલે પણ ડોહો કે ડોશી બોલ બોલ કરે આખો દાડો મને. ચો જઈને આયા તમે? આ ભાઈ ગોતવા આયા ને?
તાપ તાપ થઈ ગયા છે.
એટલે આ બાથરૂમ જવા જતો ને પેલા એન્ડોમાં તું જોઉં તો મોટું આવડું મોટું આવડા ને આવડા દોત છે, મારું બેટું ભૂંડ નાઠું છે. હું તો દોડીને પટ્ટી મારીને વાળી આવીને પેલા થોભલા પર જતી ત્યાં. હા, એટલે હું કર્યું છોકરો કરે વળો.
અમારે તમારા જોડે આયા છીએ, બધું તમે કરો તાણ આ મને શું એવી ખબર પડે છે? કયો દર સાલ તો તમે કરો છો.
પેલા જીવલાન છોકરા જીવલાન છોકરાને ટ્રેક્ટરનું કરીને પેલા હજુ પાવડો મારી દો કે પડશો અમારે પેલું હરખું થાય એટલામાં.
હા, આ એટલે તમને પૂછવા જ આવ્યો તો.
મારી માની છોકરા પેલા છોકરાને મેલ જાય અહીં મારે. હા, હારો એક ડબલો ભાઈ ભાઈ હવારે બેસી રહ્યો છે.
ચોકન
હા, મંદિરના આમ છે પેલું નહીં થોડો ખરાબ પેલો ઘાસ રીકણ ના ના, હું મારો હારો મને ના પાડજો ને તારા ઘેર જઈ.
આ પેલા ટીડિયાનો હશે.
ડોહા એક કામ કરો તમે,
એ તો કહી દઉં એમ.
હું છે
એ પછી જજો, પેલા શાકભાજી લઈ આવો.
મારે શું નર્વસ છું? દસ દાડા દસ દાડા તો તારે મને બોલવાનું જ નહીં.
તાર મારે જવાનું લેવા બધું એ?
જોને ખાટલો આવે દસ દાડા તો મારા
આ તો પેલી મગફળી બધું પડી રહે, ચાલશે?
નોરતો આવે એટલે તો કડવો પા પેલા એકણ જ હોય છે.
હા તે એ
તારો બા એકણ મારે તો બાપ દાદાઓનું હેઠતું આવ્યું છે સબ.
પેલા ખબર ગયા વગર તૂટી ગયા
અરે ઢોલવાળા બે જણા છોકરાને એનો નામ જઈને વગાડ લ્યા. મારા હારા બેટા ઓમ જોઈ રહ્યા છે ને દીપમ જોમ સીડી પકડતા આવડતી નહીં. મારા બેટા ટોળી નાખે છે ને દસ દાડે દસ દાડે નવા ઢોલ લાવવા પડે.
દવા તો પડશે કા.
એ પેલા મારા છોકરાને હું હા મને જયેલો નતો, એ રમણે જયેલો નહીં, એને મોકલો તે હતા કે બે પડીઓ વધારે લાવજે અને ઢોલ બંધ થઈ જાવ હળો.
એ બધું કમ્પ્લીટ કરાવી દો તાન.
અને દશેરાના દાડા આવા આ વખત તો આપણે શું વિચાર કરું કેજો, દશેરાના દાડા દશેરા પૂરા કરીને આપણે લાખો ધજા લઈને જવાનું છે, મારો વિચાર એવો છે.
એ કશો વાંધો નહીં.
અને પછી
હા બોલો.
પછી બે કેળનો પત્તો લઈ જજો બોતલો હો, અહીં તમે લો મંદિરમાં વળો ચોખ્ખું કરીને હો.
હા હા હેડો. એ હાર.
એ હા ડોશી, એ ડોશી,
શું છે?
હું બનાવ ખાવા?
લાવો તો બનાવ, કેમને જો બનાવી દઉં. રોટલા બનાવ, બાજરીના શાક બનાવવાનું હો. હજુ ખેતરમાં જવાનું બાકી, કોઈ ખબર પડે? હા,
છોકરાને કોઈ સમાચાર મોકલ્યા? જ્યાં છે એ દિવસ તે નવરાત્રી આજ ઘેર ના આવે તે બાયડીને બે શીખરે ઘર સમય પડી રહ્યો છે કે ઈ ના કરે કે બોબડા કે તું જ પડી રે હારા કાળિયા.
ફોન કરાવો કો.
તાણે હું આ નોરતો આવે છે ને ખબર ના પડે કે બાયડી લઈને આવતા જે બાયડી મોકલવા આવે એ બાયડી બનીને પડી રહ્યો સારો.
તમે ફોન કરો ના હોય તો.
રાજુ પેલો ફોન પેલા થોભલા વળગાડ્યો લાવજે.
હવે જો ઓર્ગાનિક તમે આયા હો.
એ પેલો એફએમ નો ટાવર પકડાતો તો કીધું અટકાયો.
તમે આ કોક લઈ જશે કોક તો ખબર પડશે.
અલે ભજન હોભળતો તો પણ હા ખા કોણ આયો તારનો ભાઈ બોઘા કર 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 નડજે તારો મારો બેનો ભેગો ગણનું અંગૂઠો લે તાણે ખુલશે તો તીકરું સિવા.
તો એ ભજન અભરાય.
હા તો શું લસ્યું છે લેવાનું નોમય? હા પેલું શીખવાડી જો લે, એ માને શીખવાડી છે પણ બાપને જો શીખવાડ કે બાપુ હમણાં કે હાલતા નહીં મને તો લીધી.
આર્યો.
હા પેલો જો કે કાળિયાજીએ ફોટો મિલ્યો છે. હલો હલો
હલો, હા હા બોલો બોલો.
આજુબાજુ કોઈ છે?
ના આ મોય હા
ચા સોટો તમે ઘેર? સોટો માં ઘેર માં
ફાતે હું આવું ત્યાં લઈને આવું.
હું લઈને આવું છું રિક્ષા?
ના મારે ઘરે લેતા આવું.
હા
ઘેરથી ઘેરથી મારે બેરું બેરું લેવા આવું છું.
એને બાપના વાતો કરે તો શી વાતો કરે છે યાર.
ચાલે ચાલે તો.
ચાલ ચાલ ચાલી હમણાં દોતણિયા પડ્યા વગર ખબર.
હા
પછી આ નોરતો આવું છું તેમાં શરૂઆત થાય છે, બે દાડા વાર છે તે લુગડો
અ વ વ લુગડો મારે લેવામાંથી લાવજો.
અત્યારે હારાન કે લઈ આલે આટલા દાડા થી કર્યો છે તે કોમ નહીં કરાયું
હા વ
અને તે તારા હારાન કે
હા કીધું હો, વાત કહું તાર ઈવન.
હા
હવે કહું ઈવન કે લુગડો લઈ આલો.
અને આવો હલો એટલે પછી અમુક એ ના પડી રહેવાય.
હા હારું હો બાપા.
અરે લે તાર મા વાપરી જા, તાર માને યાદ આવે છે?
હા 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 હો યાર, આ માને યાર આવે આજે ફોન.
લે લે વાત કર.
હાલો, શું કરે બેટા?
હા બોલમાં. હા કોઈ ના માં ભાતમાં કોઈ બેમાં આવ્યો ખેતરમાં આવું.
શું કરે? હા, ચાલ આવો તે તું? ચાલ આવો.
હા ખેતરમાં હું આવું છું ઘેર આવું છું, બેરામાં આવું.
આજે આવો? હા, તો
ના કાલ આવું તાન.
કાલે આવો? હા, હારું હેન, હાચવીને આવજે હો.
હા કાલ આવું લઈને આવું હો. હા માં હો હારું હો.
એ હારો.
હા.
જોડો શેકી લાવી કઢી કરવાનું ને બાજરીનું રોટલું
રોટલો થઈ ગયા.
કઢી બનાવી દો તાર.
હા તો લઈ આવ છાજો.
મરસો ના નાખતો કરતા બોઘા પાડીને આવ્યો.
તમે એવું છે, આટલું આવ્યું કરી દો ને તમે, તમારે પાણી એવું છે.
હા
આ આ પાણી સરાઈ દો. આ કૂતરો રમણ ભમણ કર્યું છે. આ આ બે બાજથી સરાઈ દો.
બરાબર છે. તે પણ શાંતિથી હોત ના રાખ્યો તો તમે તાન.
અરે હરા અગિયારે લાઈટ આવે છે, પાવર આવે છે બોરનો, એટલે એરી વધી જાય.
બરાબર છે તો
આ બે પટિયામાં તો અમે હેડ્યું છે હે અમે તો, અને એનો ચાલો વધી દો.
સારું તા.
સરાવો માટી.
આ નહીં બરાબર કમ્પ્લીટ.
મારી ઉંમરમાં હું મારે મોટિયાર ગાડી હતું એટલે કોઈ કોમ કર્યું છે, ઘણું જી ખાઈ ગયો.
હા બરાબર છે.
બે ઘરા પાસે બેસી રહેતો. માર મા એ કરતો વાટકો ભરીને મોખણ આલી દેતી. પણ તમારે તો જોવાની છે યાર.
જો બરાબર ને જોજો
હવે આ બાજુ સરાવો, આ બાજુથી
હું પાઉં
ફાટે ના પછી તમે બોધે કો નહીં પા પાણી ફૂલ છે બોરનું.
ના ફાટો.
અરે તમે લાવજો પાવડો, લાવજો તમે લાવ.
લે લે કહો તમે તમે કહો તાને.
આ ઓમ કઈ પાવડો મારી તો હાર જો આમ કઈ આમ મારો પાવડો યાર જોવાની છે તમારી તો.
હું તો પણ મારે પણ ઘેર કોમ ના આવે.
અને આર્યું વાધી દો, આર્યું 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 વાધી દે. ઉભા રહેજો, વયા જો. આર્યું આર્યું પેલું આ શાળામાં છે.
ગરમી લાગે છે.
અરે હું બેહી જો છો, ઉભા તો હોય. આવ આર્યું વાંધો પેલું આર્યું. આ
બે દેખો થોડી વાર કરું
હા સારો પી ગયો છે હમણાં. હમણાં પોણી હેડ્યું છે. હારી બોધો ને પેલા તમે
તમે છો.
જો જમાઈ હું તો છે વિચાર છે કે તમને ગાય લઈ આલું પાવું અને તે તાર હોય શાંતિથી રહો.
હા ગાય નહીં ગો બ્રો ગો લુગો લઈ આવો નવાથી આવે
હા અરે લઈ આલે, હું કા ચિંતા કરો છો?
છે. ચાલ લેજો.
લઈ આલું બે દાડમ. અને અભરો હું બૂમ પાડું એટલે પછી ઘેર આવો, ખાવાનું બન્યું પછી ખાઈ લ્યો.
હા
હો અને આરી સારો વધી દેજો આરી.
હા હા કોઈ હા બુમ્બા.
હો
હા બુમ્બા. હા હા માં હા હા હા
અરે બે હવે બે બુટિયા મારજો હમો.
હા તો મહાદેવ. હો
અરે આ ફરીને પાણી આમ ભમીને આવે એવું છે ભેજ બે હો.
હા હા કમ કર દે કમ્પ્લીટ.
એ બૂમ પાડી હો.
હા
મારા બાપની જગન
હા બસ કમ્પ્લીટ થઈ ગયું.
તખલો થાય એટલે જમાઈ આયા છે, જમાઈને કોમી લલકાર્યા છે.
ટાણ પાળી બની જઈ તાણ. હા થાક લાગ્યો ના ગરમી લાગે છે બરાબર.
હા, અરે મારા બાપની શગન. જમાઈ,
હા બોલો.
શું કરો છો તી હોય?
હા આ જો આ આ ફિકર આવ્યો છે.
શું કરો છો? હા, એવું છે?
પાડી નાખો પાડ્યો પાડ્યો તાર આ જો બે જેવી તો ના કરી દીધી કમ્પ્લીટ નાખી દીધી.
તે તો એવું છે, તે તમ કોમી વર્ગાડ્યા છે તમોન?
ઓવા હા હા તે આ તો મને લા એ તમ લા કોમ કરવા માટે મારે.
હા,
હા
હોભરો મારી વાત. અમ આ તો સર તમારા મોટો મોટો હાઠું હતો પેલા.
મોટું હાડું અમારે
ઓહો,
તે
કોમ કરી કરીને હું કઈને તરસે ફાટી પડ્યો.
હું તમે યાર વાત કરો છો યાર, સાચી વાત છે.
અલે સાચી વાત છે યાર. આ તાન ઘેર કોઈ દાડ કોમ કર્યું છે?
નહીં કહો તો હું ઘેર આવું બેવું છું શાંતિથી.
તાર પછી બાપ ગોતરમાં કોમ કર્યું તો આવું તો પછી છે ને હોભરો, નવરાત્રી તો આવે જ છે, લુગરોનો ભાવ તો પૂછ્યો નહીં હોય.
નહીં કઈ હું તો આવું કોમ કરતો જ નહીં મને તો. હા હા ઓ હવે ત્યાર કીધું, મેં કીધું કોઈ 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 આમાં હોદના લઈ આલું.
અલ્યા પેલો તખલો તો અહીં જ છે લ્યા.
હા સાચી વાત છે.
સાચી વાત છે જમાઈ હો.
ચમ ના લઈ આલી?
ના, તમારું જોડે ફોહલાઈ ફોહલાઈને કોમ જ કરાવું ખાલી. હા,
હા એ હા લાગ હા બરાબર સાચી વાત.
બીજું કશું ના થાય.
એમ એ હું થાકી જોઈએ તા હવારે પાછું તો કોમ કરી આવ્યો ખેતરમાં તાર મગફળીમાં કર્યું આ પાછું હાલ લા પાવ ખેતરમાં
હા, એમ એમાં મોસેંડા જેવા થઈ ગયા છો એમ ને.
તાર.
હા, તે હોભરો, રાગરે ઘેર જવાનું કરો.
હા પણ પાછું ઘેર જવા માટે કોઈ રસ્તો ખરો? પાંચ
રસ્તો રસ્તો છે બધું છે, બતાવું હવ.
હમ તાર હું નાહી જાઉં યાર, ઘેર નાહી જાઉં.
એટલે સર રાગર રહીને ઘેર ઘેર જવાનું કરો.
આ તો ના કરાય, હું તો મરી જવું આ તો કોમ કઈ કઈ.
એક તો ફાટી પડે ને તમે જતા રહેશો અંકાર.
સાચી વાત છે હો, તમે કઈ સાચી વાત છે.
હા, આ પેલો તો છે ને ફોલાઈ ફોલાઈ કોમ કરાવો, દોસ્તી રાખે છે તમને.
હા કોતા હું આવતા મારે પડી લઈ આવું.
એટલે કોઈ બારી બારી કોઈ નહીં લાવી, પછી લઈ જજો. આમ ઊભી વાટી હું રસ્તો બત.
ના લેતા આવું, મારે ઘેરથી લેતા આવું, ઘેરથી લેતા આવું.
એટલે કોઈ નહીં લાવવી યાર.
હા
ઓહો, જવાન કરો, રસ્તો બતાવી દઉં.
જાઓ. અરે આ પડ્યું તાન ઘેર નાહી જાઉં, ઘેર નાહી જાઉં.
હવ,
હા રસ્તો કયો જવાનો?
મારા પાછળ પાછળ આવવાનું, પગલા પગલા.
હા
શું કહ્યું?
પછી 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 તો હવે ઘેર પછી ઘેર
ઘેર કોઈ કેવું નહીં, એને કેવા ના કહેવાતું છે.
કેવું નહીં.
જવાન કરો તો પછી ખટકો રાખી. હો હા.
હા હા.
આ મોસો ખેંચી ખેંચીને થાક્યો લી ગઈડી. ઘરે થઈને ખેંચું તડકો આવે છે, ઘરે થઈને તડકો આવે છે. મૂકો આ રોધી દે ના રોધી દે.
હું સર તમારા હું બાબર કરો છો?
એ પેલું ઘણું બનાવવાનું કીધું છે, એમાં આજે બે રોટલા ઠીપવાના છે, એમાં તો ઘરમાં બેઠો છે.
તે નતું કીધું લાકડો લઈ આય, લે લે લે.
એ ટીવી જ ફોડી નાખું છે ને, ઓઠા ઓઠા રિમોટ લઈને સોપો પાડે, પણ ટીવી જ ફોડી નાખ્યું છે. હા ખાતું એ અવાજ આવતો તો સોના મોના મને ખબર છે.
ચાલુ જોજો નથી જોજો. બંધ તો તમને ખાધાની ખબર પડતી નહીં કોઈના.
આનું હું
દર દર કરે ઊંધું કાલી દે કાલી ખબર જ પડતી. હવારે ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. ના ના,
પેલો દેરોણો જે ઠણો જોઉં છું બસ, ઈ વાંધો હાર જ મિલતો નહીં. સાંજનો વાટ જો કે હમણાં કઢી માટે ટોયકો આવે, હમણાં ટોયકો પડે ખાવાનું, પણ હેડથી
રોટલા હવાના ટિફિન મૂક્યા અમે, ખાલી કઢી જ બાકી હતી, બરાબર?
એક ઠંડા તો પેલા બળધ્યાન ખબર કોઈ ના ખાય ઠંડા.
ના, તમારો તાજા તાજા બનાવો નવા મુ સુઈ નાખ્યા તે તે ખાઈ લેતો ટાઈમથી.
ના હુકવી નાખ્યો શાક ચલો તાજો હતો પેલા ઠંડુ ખવરાય ખવરાય એ રો તાજો થાય.
ઓછા ભટકવા જઈએ ગામમાં
નાના ફરીથી પહેરવાનો હોય ને એમ તાજો થાય છે, મને શાક હુકવી નાખ્યું.
ખાવો પછી આપી તો બાજુવાળા.
ના ના,
મારે તો પેલી વહુ ને છોકરો બે હતો ને તો આમ તાજકાલિક શાક આવેલા, પેલી વહુ તો મારી બેટી ફટરાઈને આમ ફૂંજીને ગોળી આપી દીધી.
એ તમારો છોકરો તમારા જેવો બે દિવસનું કીધું તું, આજના દાડા થયા.
એ છોકરો તાર જેવો કઈ ડોમરો તાર માનો એના માના પર જો છે. એ કાળી સૌદસ કાળી સૌદસ નો જન્મેલો મારો ઓળો કાર્યો.
તમારા ઉપર જો, મારા પર નહીં જો. ના ના,
એ વહુ માં તો હારી હતી, એમાં વહુ હારી લાખ રૂપિયા વહુ ફોન કરી દે ને લઈ આવે દે મને.
હવે તમારા આખા છોકરાના પિયરમાં
મને તો એ વેભાઈને ફોન કરી દે. એ ટકલો ખેપટો છે પણ મારો બેટો વેભાઈ સારો છે. હલો, એટલે આ તો કેસેટ બોલે છે.
લગાવતા આવડે? લાવ લગ્યાલો. શીખર ચેવો નંબર હતો?
મને તો ગેસનો બાટલો લઈ આવેલો છે ને પછી નળી કાઢીને જતું રહ્યું.
લે,
હોકે એકી દિવાળી ફૂટલીને ફૂટી જતી.
તમને બેહાડો ગેસ ઉપર પેલા તો લાવો તો ખાવાની ખબર પડતી નાખો તા. બોલ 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 નકરું.
બંધ થા,
આ લગીરીમ થશે બોલો કે ખેતરમાં કામ કરાઈએ.
ધક્કો મેલે નહીં ગયરા ઘરપણમાં કોઈક ભારત ચરાવવા મને.
ના ના, કરાઈએ. આ એકલું એકલું જઈને કરવાનું બધું કામ.
આમ ભૂરા મારો હારો ત્રણ સાર છે ને તે કોઈક મહેમાન પરવાનો આવે ને એમાં લોહી પી જાય. કોઈક અજાણ્યો વ્યક્તિ આવ્યો ને કે ભાઈ હા ખા કરી તો ખબર મય કમ્પ્લીટ પાઘડી વાળો ફોટો જોવાનો.
શું કરો તમે? શું કરો? એ કોઈ ખબર પડે ને કોઈ? હા, ગોતી આપણે કાઢ નાખ્યો તમે.
હા, તમે સાર સોપડે ભણી ગયો એમાં અમે અમણ વળી ખવાય તો મારી માની છોકરાને ભણ્યો જ તો મિનિસ્ટર બનો, મિનિસ્ટર.
એ તો દેખાય છે તારે.
આ તાર બાપુ કંડક્ટર નોકરી ભોળા આવેલી આવ્યો.
તેનો તો પેલા કાઢી આપ્યો.
એ મારા તખો વે ભાઈ નતા ઓડવારે આવ્યો. એટલે આજુ લાગે. હલો,
બોલો.
જય માતાજી.
એ જય માતાજી, બોલો બોલો.
શું કરો છો?
એ કોઈ ના, ખાટલા બેઠો છું ઘેર.
હો હો હો, મારે તો પાટલા તૂટી જાય, ખાટલા તો બિહારે વરે.
રોટલા બોટલા ખાવા હોય તો આવો.
એની જ વાટ જોઈ રહ્યો છું, પણ અમો થોડોક બે હું આમ થોડો રહીને હું કહું છું,
હા,
હું થોડું કોમ હતું તે બાદ ભરું ન કરું તાર.
એ આવો તે રોટલા બોટલા ખો એમાં આવો બે જણો વેવણ ને લેતા આવજો.
એ વન ઠેવા વાજ્યું છે તે અંગૂઠા વાજ્યું છે.
એવું છે?
હોવા એ આપણ કહેતી હતી પણ હું કોઈ આજે ને એકલો આવશે તે એ મારા છોકરાને બહેરી બેને કહેજો કે તૈયાર થાય હું લેવા આવું છું.
ઓહો હો હો, એકલા આવો? એવું છે?
હોવા
કોમ ના હોય તો હમણાં રાખો કે બે દાડા પછી મેકલો.
મારી માની છોકરાના છોકરાને કોમ મેઠું લાગ્યું તો લઈ આવું.
ના પાડા.
હાલો, ના ના એમાં છે આ એ માએ અમે કાલ સપનામાં છે કે બકતી હતી તે જાય જાય કરે એવું, આ તો જતી રહેતું લેવાનું.
હા હા, અરે ભલાદમી બે દાડા શેરી રિક્ષા કરીને મેલી જઈ બેહોને.
છોકરા ના તો એ મોણો તો નક્કી નહીં કરતું યાર, તો એ મોઢું જો કા
તારે જમાઈને કહેતા કે બાદરી ખૂટી આમ તો કોથરો લેતા આવું રિક્ષામાં.
તે લેતા આવું, ખાલી પડે છે, ખાલી પડે છે.
હા ખાલી નહીં, મારા બાદરી એસી મણ થઈ ઊન તે લેતા આવું.
હા તે વાંધો નહીં, તે બે ત્રણ કોથરા મોકલાવજો.
તમે ના આવો તો ચાલશે, હેડો કોઈ વાંધો નહીં. બે દાડા છે આવો છો એ આવો તારે, હેડો રોટલા બોટલા બનાવીએ.
ના ના હું આવું જ છું, આવું જ છું હો. હવે આવું. એ હા બેટો ભાઈ,
કોણ મરી જવા થયું? તમે મર્યા હું નહીં. ના ના, બાકી ઠે વાગી હે, ચો વાગી હે?
અરે નોમ લે. અલ્યા પેલી મનસીમાં નોમ લેતો તો પણ એવું એ વિવણ જ છે કે એ મરી ગયો હવે નહીં
બંધ થજો તમે, બંધ થજો. ના ના, ખાવાનું હેડો.
કેવું હું કા ખાય ચોખા તો વિવાહ ના કીધું છોકરો ખોટો ત્યાં.
હા જો બનાવે છે લાડવા તમારા માટે.
એ તો મને ખબર છે કે કડવો વિવાહ આવ્યો નહીં કે તો લાફી ફાડીઓ ને લાફી બનશે આખા જીમો જીમો તો તાર્યા પણ તગારામાં બે રોટલા મોહણીને કળી આખું પેલું વેરી દે મને મોહણીને બે હોજ સુધી ખા
હોવે હોવે, જો ખાઈને આવજો. ના ના, અને પહે જો જજો, પહે જો જશો આઈ. આ તો નાખવાનું કેવો તો પહે.
ખાવાનું કહું છું લી
હા તે મારે ખાવાનું તો ખાવા સાડી વાર થઈ ગયા તે.
થાળી ખાજે એમ તો જાઉં. કોઈ અમારે સર હાલ
આમ કહેતા બેતા નહીં ડોહી મોદી મોદી એવું કોઈ
અમારે સર કોઈ હાલવા
કશું હાલવા નહીં, ખાલી છોકરા લઈ આવ મારા કોમ કર્યા કઈ ફૂકાટ નાખી કર.
લેતા હવે પછી તારે જવું જતી રહેજે. મારે વહુનો છોકરો બે આવ્યા છે એટલે
ના ડોહા, તમે ફરી વારવાની હો તારે
કેમ
જતી રહેજે. એટલા શું કહેવા માંગો તમે?
આ નવરાત્રી આવી છે ને તો અત્યારે જાણ કે મારા હાથ ઉપડી જાય તો હમણાં હાલ હમણાં તારા હમણાં હાલ જા કે લેવા છે
તમે જો ને, તમે તો જો પડજો. ડોહા વધારે બોલો ના, બરોબર? તારે કંટાળો લેવડાવો નકરો, કોમ ધંધો કશું કરવો નહીં ના.
તારી માને. હા હું કરું બોલતા નહીં એટલે હા ખા ખાલી મને ભાઈ નહીં કન જઈને ખાલી આમાં વાટકો ભરીને જી ખાલી પીના બાજે પત્તારી વાત સારે હારે ભારે છે ને હું થોડો ફોરો પરું છું એટલે અરે કે ગરદમાઈ ના ખાતો.
તો જમાઈ તાન ચોરી.
તમારા ઘર નતા રે?
હા
તમારા ઘર નતા
અરે હેતરમાં ઘેર હતા નહીં છીએ રે.
નહીં આયા હજી.
અરે હું ગામમાં ઓટો મારીને આવ્યો, હું હું બૂમ પાડું એટલે કહું તે ખાવા ઘેર જતે, પણ હું ભૂલી ગયો, ગામમાં જતો રહ્યો.
હા હા
અને ખબર તારા હારો આવે છે, વે ભાઈ આવે છે, એ કોમ આવે છે, તે શીરો બનાય અને મગનું શાક બનાય હો, બે રોટલા વધારે બનાય, બે ભાઈ આવે છે.
ચા હમ હારું એ હારું હેડો બનાવી દઉં.
અને જમાઈ હજી આ નહીં ખબર ના પડે કે ટાઈમ થઈ ગયો છે રોટલોનો.
હમ તમે અંગાત લઈને આવશો.
હાર તો કહો તો ખાવાનું બનાય, તારા હારો આવે છે. આમ પછી તૈયાર થઈ જાઓ, ના હોય તો જમીન બે આમ તો રે હોય તો હારું સારું હતું, પણ જો મેળો નોરતો આવ્યો છે તે હું તો મારા બાજરીનો રોટલો હાથે બનાવીને ખોઈ તાર.
અરે જમાઈ,
હા જો હવે ઘેર નાહી જવું છે, ઘેર નાહી જવું છે.
હા
કંટાળી ગયો, કોમ કરી કઈ મરી ગયો તારા.
આ તો નારા ભાઈ હોય તાર નવરાત્રી આવે છે અને વળી હોય પડી રવાતું છે યાર ભલાક બી.
હા હા ભાઈ, હા વાહ ના આપણે કોમ કઈ કઈ મરી ગયા, બધું કોમ કરે આપણને તો બધું કોમ કરાવી.
તાણ મારા બાપની શોખન આ તમારો હાહરો ખરા ને પટાઈ દો તમોન.
હા બસ. હા ખાવા યાર, તેમાં રસ્તો બતાવ્યો યાર.
આ તો આ તો હું છે યાર, મારા યાર કેવું પડે તમારે થોડીક ઘણું શું છે.
તાર હા ઓવે હા હા તો હું જઉં તા કયો રસ્તો આર્યો
આ એ જો અહીંથી સીધી પટ્ટીમાં ઘેર ઊંધી ઊભું નહીં રહેવાનું.
ઘેર બસ બધો રહેતો નહીં જવું પટ્ટી મારું ગાય ગા.
પટ્ટી છે મારો છો તે મારા બાપની જોગન આવા સમયનો તો છે ને ગોમમાં એક વાત ના દઉં. ક્યાં ના થયા પટ્ટી મારીને તાર ગોમની ઉબેટ જ મૂસું તાર જવા દો ભાઈ.
હાય તારો ઘેર પકડી જવું છે હવે શાંતિ. તારો કોમ કઈ કઈ તો આ તો મરી ગયો, કાળો મેં થઈ ગયો. હા બે દો કઈ. હા તાર થાક લાગ્યો, હેડી આવ્યો તે થાકી ગયો.
એ કોણ કેજો કાનુડાને જઈ ઓહળી વગાડે નહીં. અલ્યા મારો બેટું આ બકરું છે ફસવાનું છે લ્યા. હા અલ્યા તમે ડોમરા ડોમરા, અલ્યા મારા છોકરો વાય શું અંતણો છે લ્યા?
હા હા બાપા હું કહું કયો
હે વાય શું અંતણું તો આ તારા હારા ને તારે
ના તો બીજું છે હું છે ઘેર આવું, હું તો ઘેર આવું છું.
પણ રોજ હું લેવા?
મને તો હા કોમ કરી બરોબર જબરજસ્ત.
હે
તાર હા કોમ કરી મને તો બરોબરનું કોમ કરાયું.
ગોળની મોઢામાં પેલી કોકડી મેલી છે તે હું બોલી ખબર નહીં પડતી હરખું કે
કહું કહું થાકી તો કહું છું બધું કોમ હેતામાં બધું તાર જબ્બર મને તો કોમ કરાયું,
તારે હારું કામ કરે કરે કરે. ના ના આયા તા ને હળોક પદુડા થઈને હું તમારે હારાની જાઉં છું. અમારે કે ધોલમણા ઊંધો કઈ ના આવ્યો કાળિયા.
પણ મને તો મને તો ભાર પડી, મને તો ખબર પડી
તે આવતા રહીએ તારે આવતા રહીએ બહેરીને લઈને આયા તારીએ.
કે કીધું પણ પણ ના ગયા હતા કે કે ર હાલ કે ર કેવો કર
હું આવું છે તો હું આવું છું લેતો તો.
પા તો પેલા કોક વાહના હતા પેલા કોક મા કમ થાવ તો પેલા તે બધું વાત કરી હોય કીધું.
હમ તારા હારો વિલન છે.
ઓહો બે કોક કાકો હતા.
અરે વિલન આ કળવો જાય કે વિલન પીપુડી વાગી તો લેટ તારા હારા.
ના બાબા રાખી મને કરે કોમ કરાવશે તાર
અલ્યા હેડ ને અલ્યા હું અંગાત હેડ તાર વહુને તને બેન અંગાત હું પેલા મોડી કરું લીધા વગર આવો તો બે બાપ તું હેડ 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 કશું વાંધો ને તાર ઓડે બધું ખાવાનું બાવાનું લાવ્યો છું પણ આ તને બેહો ને આ બે દાડા નહીં.
મથી આવ્યો છું હું હાંતે આવ્યો છું મથી બોજી પા બે લસી ખાવ નહીં મને તો ઘેર
અલ્યા હેડ કે તારી હમણાં હાલ હમણાં ટીશો હમણાં હેડ આગળ આગળ તારા તારા હારા ઘેર હેડ બતા હેડ મને ના ઠાસ પાસ.
આજુ ઘેર ઘેર ના.
અરે સોરી, ખાવાનું બનાવ્યું ના બનાવ્યું?
હા બાપા,
બનાવ્યું ના બનાવ્યું ખાવાનું?
હા બધું બની ગયું.
ઓવા પાછ હા તે કહો તો તું તાર રાગ રાગ બનાય અને બાજરીનો રોટલો બનાવ્યો, ઘઉંનો બનાવ્યો.
ખાલી ભાત ચડું છું હવે. બે બે બનાવ્યા હું તો.
હા એ તો ભાઈને શેખ
આમ પેલા હજી આયા નહીં?
એ શો કર શો આયા છે શીખર સમય શીખ એટલે જ્યાં શીખર એ ખબર ના પડે કે રોટલો ટાઈમ ઘેર જતા રહીએ.
તમે કીધું ખરા?
આમ હું મારા તરકાનો બોલાવા જઉં યોને. અરે તો આવશે અમે ભાઈ આવે એટલે હું બોલી આવું છું.
એ આયા.
ઓહો એ આવો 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 મજામાં.
ઓ તખાજ મજામ? હું કંકોળો મજા મજા વાત કરો છો તમે, મારો છોકરો મહી નાખો તમે તો.
જમે તમે જો જતા હતા?
હા હોય ના
જાતા ગોરો ગાવા જાતા વાટમાં જ પકડી લાવ્યો.
અરે રોટલો ના ટાઈમ તો ઘેર આવો ભલા આદમી યાર. હેતરમાં ને હેતરમાં હું ગામમાં જતો રહ્યો એમ ના એમ.
એમ નહીં યાર, તમે
આ ઘેર ના હતા રહીએ રોટલો ટાઈમ.
તમને મેં ખાલી એમ કીધું કે જો બે બે ત્રણ ચાર હજાર હતા એટલે તમારા ટાઢા પોણે તમે શા મારા છોકરાનું ગોહ કાઢવાનું કીધું કર્યું કહેજો મને. મને મોઢા કીધું હોય તો બે મજૂર હું કરી રહ્યો.
તા કોમ
આ સાંજનો ખેતરમાં તો રિહાઈ નાઠો તો હું વાટમાં જ પકડ્યું તાણે કે મને કોમ અમારાથી કોમ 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 કે મને તો આબાઈ નહીં દેતા કે.
હા
અને તમે એવા બધા વિલન વટલા આવી ગયો લાકડો લાકડો અમે આપણે બે લડી રહ્યા.
અરે સોરી પૂછો આ યાર ખાલી એ બે શાળા વધવાના તે કે કશું નહીં કરતા યાર, હું કોમ કરાવતો જ નહીં હોય.
અરે તમારા ગામમાંથી તમને વાત મળી છે. હું કોણ હતું લે, હું નામ હતું એ લાખોબા તમારે કોણ છે?
આ પેલા લાખુભા
એ હોય જાતે મને કીધું કે તારે હારો તો વિલન નંબર એક છે અને એવા તો શેટલા કે આખા તારા તો કીધા હતા અમારે પેલા બીજું સમય આવતો હતો કે પોણે તડશે મરી ગયું હતું કે હેતરમાં હેતરમાં.
તા વિલનજી.
અરે સમય તો યાર હોય કન એક્સિડન્ટ થયું એટલે મળી ગયા તા. એ વેટારો માણસ છે યાર, એ તો અમાર કાકો ભાનો યાર ભાઈ તો યાર.
એમના પણ કીધા એમ નહીં આપણે કોઈ ભાડા વગર કોઈ કોઈ કે
અને અરે યાર હંગાતી ગયા તા.
એ તો હીરા હતા તેને બસાની રસ્તો બતાવીને મોકલ્યો હતો. એ વાળો તો અમથે અમથે એ પેલી વાળામાં વાળામાં આવ્યો છે.
અરે ભલા આદમી તમે જોઈ નો શંક કર્યો છે એને તો યાર ભાઈ એને આગળ પાછળ કોઈ નહીં ભલા આદમી, ડખલો માણસ છે યાર, હમણાં ઘર ભગાવે યાર.
ચમ હા તું એ તાણ હું અજાણ્યા વખતે અંગાણી એમને વાતો કઈ કરી મોની મોની નીકળી પડે.
એ તો રખર પટ્ટું છે યાર ગોમમાં.
હા
તાણ
તને કે તો કે કોઈ
રોટલાની યાર હોશિયારી નહીં યાર એને એનો યાર તમે તમે શું શંક કર્યો છે યાર?
એ તો હેઠળ હતા, હું બે એટલે
કારણ કે કે તો વિલન છે કે વિલન
તાન
ડખલારો માણસ છે યાર, એમાં ઘર ભગાવે એવી ભાઈ વાત કરો છો તેમના.
ભોલે ભોલે કે છોકરાને કે તમારા છોકરાને કોમ કરાવી નાખશે કે મરાઈ મરાઈ નાખે.
અરે ના કરાવું ભલા આદમી, મારા તો યાર છોકરા બરોબર જમાઈ યાર.
સારું હતું લ્યો તો મોટો ભાઈ થઈ હતી આપણે કમળા હાલ લોચો ના થોત.
અરે ખાઈ લેજો
કાઢ કાઢ ખાવાનું કાઢ યાર, હું આવું ભાઈ હેડો બે હાલો.
તો કાઢો.
લે આ થોડું તમારું
જમાઈ તમે હું યાર પેલું એ કરો છો આથી યાર, મને હાલ બખારો થાય યાર, વધાર થાય યાર બધું.
લ્યો આ તમને ડાયરેક્ટ ખવાય એવું છે. હા એ તમારે જે ભાવે બોલાવે છે.
હું લાયા છો? અરે સણા બનાય યાર, હું લ્યા લાયા?
હા ખો એ એ જે ખાવા કહો.
દુકાન મારું છે મારા ગામમાં.
એ બહુ બેટા થોડુંક કાઢજો.
હા તે કાઢે ભાત ને પેલું રોટલા બધું બનાવી દો કાઢો.
આ હું ના કહેતો તો યાર, ત્રણસો ચારસો રૂપિયાનું કા ખોટી ગાલો યાર, બધો ખર્ચો કર્યો મારા ઓલે. હા મિત્રો, તમે જુઓ ગામમાં આવા ડખલાવાળા હોય માણસો પા, અને મથીને હમણાં હાલ જમીન હાલ નવું નાટક વેવાઈને બેહો ડખલો પીહો તમારે હાલ. હવે રોટલા બની ગયા છે, મગને દાળ ખાઈ લઈએ. હા, એટલી કઈ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.